રામ રામ દાયરાની જય મુરલીધર. જો ભાઈ આપણી વાડી છે ગઈ તૈયાર અને વાડીની અંદર જો આ માહોલ છે. આ બાજુ લેઝરના આજનો છેલ્લો દી, અટાણે છેલ્લી બે કલાક લેઝરનું ફિનિશિંગ હાલે અને બધા જોવાય પૂગી આવ્યા. અને વાડીની અંદર ઘણો ટાઈમથી આ કામ હાલતું હતું, આજ ફિનિશિંગ હાલે. વાહ ભીખો વાહ, ખરેખર લેઝરનું ફિનિશિંગ, વાડીનો નજારો.
ભીખો કેમેરો પકડે ને ગોતો.
હે ઓલા માટીઓ અહીંયા શરૂઆત કરે પાંછિયાની. આ છે ખેતર આપણું તૈયાર થયું એ.
આ પટ્ટા મારે.
હા, એ પટ્ટા મારે છેલ્લા. હે
તારા જે બધે જોવા આવ્યા એ ખેતર વાળા નકર કોઈ
ભારી કામ હાલ્યું, અઢી મહિના કામ હાલ્યું, ડુસા કાઢે નાખ્યા હાવ.
ભલ તું વેલેરી ના આવી બેસી.
ફિનિશિંગ ના પટ્ટા હાલે, ફિનિશિંગ હાવ ફિનિશિંગ આવે ગું. આખી વાડી કમ્પ્લેટ.
એ રાજુભાઈ ને પૂછો, એને એને આમાં બહુ ખબર પડે. ખેતરમાં ફિનિશિંગ દેવામાં એવું તો
વાડીનો નજારો હે ને અટાણે ખરેખર જોયા જેવો હે, કારણ કે હજે પૈસિયા નેત માર્યા ત્યાં સુધી ખેતરમાં ઘોડા ધોળવેલીએ.
તું સાચી વાત છે.
હે કામ સવિતા કે
એ કે આટલી ધૂળ વધી તો રાજુ કે નાના હજી અડધી માંથી કે પડીએ. જેવ કા રાજુ નાખવી હોય
હે
એ કે પાછી પાછા વ્યાસ છે.
એવી આપણે દર વેરી પાથરવાની જ છે, ખાતરમાં ભરે ને ભેગી કરે ને કે સાહુ ભરવાના. અને જો આ બાજુ પંછી અહીં ચાલુ કરી દીધા, આ બાજુ અહીં લેજર હાલે.
એવામાં ઘોડા ધોડાવવાના છે,
હે
એવામાં ઘોડા ધોડાવવાના છે. એક લેવલ રાજુ કે ઘોડા ધોડાવવાના. એ રાજુ ઘોડું બહુ.
આ બાજુ લેજર આવે તો પાવડો ભરાઈને જ હાલે હો ભાઈ. આંબો બવડો ડુંગર. એવી જ રીતે આ બાજુ પંછિયાની શરૂઆત થઈ ગઈ, ખેડની શરૂઆત વાડીમાં પહેલી વાર.
વાડી એટલે કોક આવે ને જોવે ને તો કહે કે ના ના ભાઈ બરોબર. ખરેખર વાડી અટાણે કોક જોવે તો એમ કહે કે ના ના ભાઈ બનાવી, ખરેખર બનાવી. પેલી જ ઉથલ, પેલી જ ઉથલ પંછિયાની વાડીમાં લેજર લેવલ કર્યા પછી પહેલી વાર ખરેખર. જો હાર્દિક આખે પહેલી વાર જો ખેતરની જમાવટ એવ હાથી રમતું જાય. આવ હામું લેજર આવે હામ હામા ભાઈ. હે
સૌ આજે જ આવે, રાજુ કે હેઠો જવાબ દેતો નથી કાંઈ થતું.
ભાવું બરોબર થયું ને?
હા હા,
હે તો વાંધો નહીં. આવે લેજર સહેલું લાસ્ટ ફિનિશિંગ. આગળ લેજર હાલે, પાછળ પંછિયા હાલે. હા વિજય રેડી? વિજય હે
રેડી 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 દવા લઈ જાય હતો એકો કામ.
સહેલું ફિનિશિંગ લેજર નું ને વાહા લગન પંછિયા. આજ ખેડ પણ ચાલુ ખેતરનું.
આજ ખેડે જાય જેટલું લેજર લાગી એટલું ખેડે નાખવાનું.
હે
આજ લેજર લાગે ને એટલું બધું ખેડે નાખવાનું.
પાકું જો ખરેખર જમાવટ છે. હવે પાવડો ભરાતો જ હાલે. રાજુ બરોબર હાલે ને? હાલો હાલો મનોજ વાત જોવે આપણી વાડીનો નજારો. અને આજ ખરેખર વાતાવરણ બદલે ગયું, કાતરો થયો હોય એવું લાગે કે પછી વરસાદનું એવું કઈ ધીમી ગતિ અહીં આપણી વાડી થઈ ત્યારે એટલે વરસાદનું પણ ધીમે ધીમે. હે હજે તો મહિના દીની વાર હે જો કે, પણ એ શરૂઆત મળતી કરે ને બે ત્રણ ઘાર મળતા હે ને નીરજ.
ઘર મળે પણ આજ તો કાતરો બહુ થયો.
હે
આજ તો મેં આવે એવો કાતરો થયો, ઘર તો મળે.
એવું
તો અમુક મન પાણી ન કાઢવાના ને અમારે ઓરવે જઈએ માંડવી.
ઓરવવાનું તો પાણી હોય દે તો તમે ઓરવો ને કે કાં ઓરવો?
મેં થાય તો ને મેં થાય.
હે જો વાડીનો નજારો અરાઉન્ડ આપા ત્રણસો સાઠ ડિગ્રી અરાઉન્ડ ખેતરની વાડીનો નજારો.
આ છે આપણી વાડી,
પછી અહીં ઊભા પટ જ મારવાના કે પછી અહીં આટા મારવા?
આ છે બસ સ્ટેન્ડ.
હું તો અહીં ઊભા રહીને પછી અહીં આટા મારવાના.
પાવડો કાયદેસર ખરેખર એક નંબરનું કામ છે વિજયનું, લેઝરનું એક નંબરનું કામ છે. જો કોઈની કામ લેઝર બાબત હોય તો વિજયની મળવાનું, ખેસ્ત્રી વાળા ખસ્તરી ખીસ્તરિયા અને નંબર વન કામ. જો મનોજ રેડી થાય ને? હે આ મનોજ અમીન આમાં બે મહિના બગડાટી બોલાવી અને ખરેખર એક નંબર બને ગયું. અને આ છે લેજર અમારે ધબધબાટી બોલાવી બે અઢી મહિના. પાવડો કાયદેસર નો નો ઠલવાય કે ન ભરાય, એટલો ને એટલો રહેતો જાય, આવું કામ છે એક નંબર આ સિસ્ટમ ઉપર. હાલો ઓલે ખૂણેથી જોઈએ જ નજારો કેવો આવે બરોબર વાડીનો. બાકી કઈ ફેરફાર હોય તો રાજુને કે તું કીજે.
હા, ફેરફાર લાગે તો કીજો, ફેરફાર લાગે તો કીજો.
હા હા આપણે હે
હમણાં
હા
માણસ હમતા
અટાણે થાય, પછી કાલે કઈ નહીં થાય.
હે
આજ ફેરફાર એ થાય, કાલે કઈ નહીં થાય.
રાજુ કઈ હોય તો કીજે ને કે વિજય જો પછી કામ કીએ.
હા, પછી કાલે અમારે વિદાય લેવી હવે.
હે
વિદાય લેવી થોડો હાલે, તો બે મહિને છ મહિને ના, એ એ શું ગમે તાર, પણ હા આજનું કામ કીએ. હા હા, એના તો બે દી પછી કે પાછા આવીએ, અમારે ક્યાં વાંધો હોય?
આજનું આજનું એ તો એ કે તો રેવા ભાગે આવ્યા
અમારે ડાયરો તો એટલો જ ફાયદો હોય.
ના તો કે તો કેતા અમે આ રેવા ભાગે આવી.
હા હા,
હમણે હવે એકા બીજા વિના હાંગેરીએ નહીં.
હા તે ઓલે લૂંટો હતો એ પાડે નાખ્યો, નકર ભાગે વાત.
હે હે
મજૂર ને નહોતા એ પાડી નાખ્યા, નકર ભાગે વાત અમે.
એ બધા ઉતમાં નાખી દીધા જેસીબી મારે મારે, નકર તો આમાં રહેવાનું
હા,
વાડીમાં ખોટી અઘોસર બધી કાઢી નાખીને ખેદાન મેદાન કરી નાખ્યું હાવ. આથી વાડીનો પૂરો વ્યૂ મળે. જો આ મારેલ હે કેમેરો અને ફ્લેશ મારે, એટલે કે લેઝરની ફ્લેશ ફ્લેશ લાગે, લેઝરની ફ્લેશ.
ઓકે, હાલો. હા,
હા, એ તો ઓલી વાડી જેવું ભેગું આ આ હે ની
ઓનલાઈન.
હે
હા હા હા,
આ ઓલી વાડી ને આ બે હિત ગયો આ વાડી.
કલાકમાં.
હવે
હા,
વાડી તૈયાર થઈ ને એટલે માણસો જોવા માટે આવે એ કે આજ પછી કાલે તો નાથો ખેડે નાખીએ, એમાં પંછિયા મારી દઈએ વિજય.
ચાલુ જ છે ભેગા જો.
એટલે પંછિયા ચાલુ હોય એટલે કે આજ જોવે આજ આજ વાડીમાં જે સીધી ગાડીઓ આવે હગે જો આ રીતે.
હા,
પછી કાલેથી હે કાલે કોઈને આવવું હોય ને તો એને હાલે ને આવવું પડીએ.
કાલે હાલે, કાલે આવવું હોય તો હાલે.
હે વિજયભાઈ, માણસો એટલે બધા આવ્યા ને ગાન આન તેન કામ તા, મેન કારીગર એન્જિનિયર કોણ હતો આમાં?
હા, એન્જિનિયર રાજુભાઈ
હે
એ હવારમાં આવે ને કે અમારે કરવાનું.
રસ આ જોવે લે, આ કાલે જોવે લ્યો, ઉતાર ઉતાર હેઠો.
રાજાની રાજુ ને ભીહું ને બેને હોરું હોય રામભાઈ.
તમે પછી નહીં કાંઈ બેહી બેહી આપો, અમારે માન હો બેહી વતે
અરે તું લઈ જાજે.
રોકા વાતો કરો.
તો તો આગળ જાય તો લેતા જાય.
અરે તમે કેટલી પાંચ લીટર ભરી જાજો નાથા. આપણે આ ગામમાં હે આપણે જ છે ને.
અમારે તો દૂધ નથી જોતું. આજ કા
રામ રામ,
લાગા કરાજે મજામાં?
એ રામભાઈ,
હે
મજા મજા.
આજ તા દૂધનું કેન્યુ ભરી આવજો એટલે દૂધ પાક બનાવ્યો, મેં કામ પૂરું
રામ
વાહ ભાઈ વાહ,
થયું હતું.
કે વાડી એ જો તું કે હે કઈ હોય તો મિસ્ટેક જા ઉભો વિજયભાઈ લેજર વાળા રેડી ને ગોલી જેવી ને હાવ.
બોલે જેવી હે રેડી કમ્પ્લીટ ગોલી જેવી.
જો રામભાઈ નું કહેવાનું કે વાડી એક નંબર હાવ ગોલી જેવી, કઈ એવામાં દેખાતું નથી કે જો મોર લેજરના ઓલા પટ્ટા મારે એટલે કે ફ્લેશ મારે અને ઓલી બાજુ પંછિયાનું ચાલુ કરી દીધી ખેડ.
ને વાહ
કાલેથી કોઈ માણસને આવવું હોય ને તો અમે વિડીયામાં કહી દીધું કે વાડીની અંદર હાલે ને આવવું પડે. કાલે ફોર વ્હીલ કે ટુ વ્હીલ નહીં આવે, આજની તારીખમાં આવે કે હજે કલાક દોઢ બે કલાક કાલે ખેડાઈ જાહે અને કામ થયું પૂરું.
હા
ઘણા કહેતા હતા કે ગતનો મેં વરહે જાય ને કમેટું કરતા હતા કે આનું ભેગું નહીં થાય વિજયનું નાથાનું ને આ પૂરું નહીં કરે કે એવડું જંકશન ખોલે ને બેઠા હતી.
હા હા
પણ હજે ત્યાં વરસાદની દોઢ મહિનાની મહિનાની વાર હે ત્યાં અમે કામ પૂરું કરી દીધું કમ્પ્લીટ હાવ.
હા હા
હે
એક મહિનો પડું થાય, એક મહિનો પડું.
એક મહિનો દી હજે રામભાઈ નું કહેવાનું કે એક મહિનો દી સુધી હજે પડું હુકા હે, કારણ કે હાસી હાસુ સુમા પંદર જૂની થી બે પછી બે પાંચ દી અહીં કે અહીં.
હા હા
અને આ લેજરના પટ્ટા મારે એટલે કે ફ્લેશ મારે.
આ તો રાજુભાઈ ને ખબર હોય મેં ધાર થાય
હે
ચાલુ છે.
જય વછરાજ. અને
ફોર વ્હીલ ટુ વ્હીલ આ કે આડે ધડે આવતા નથી.
અને ખરેખર અમારે ખાસ અમારા હજે અમારું આ જે ગ્રુપ હતું એમાં ઘણા અમે મિસ કરીએ, હિતેન ને કિશુ ને જઠા જસબી વાળા માલધારી અમારે ઓ ભાઈ આ બધા આ ધબડાટી બોલાવતા હતા પેલા.
હા, માલધારી આગળ ગયો ને.
હે માલધારી આકણી જ ગયો, એ વાત હાચી.
માલધારી આગળ જતા હોય.
અને ખાસ કરીને તા હિતેન, કારણ કે હિતેનનું જે લેજરમાં જે અમારે હનુમાનનો ઈ જે ધજા લગાડે આવે ને એટલે નકરી બગડાટી જ બોલે ખેતરમાં, હાવ બટા સટી બોલતી હોય. જોકે અટાણે જામનગરમાં બોલાવે, જામનગરમાં હે કે જામનગરમાં હે
હા હા, જામનગર જામનગર.
એના બેઠો બેઠો જોવે કે નાથાનું કામ હાલે કી હાલે વિજય કી કરે.
હે
એ વિડિયા જોવે હજ કઈ એમ, એ વિડિયા જોવે હજ.
હે. અને આ બાજુ અહીં લાઈન લાઈન નાખી દીધી પાણીની.
હા
જા આ બાજુ ખેતરમાં કાંઈ કોઈ વસ્તુ આડી ન આવવી જોઈએ. આ બરોબર છે કોને રામ?
હા, રેડી.
હે જો લે, જો આ લાઈનનું મોહ હે,
હા, કમ્પ્લીટ. હમ
સીધું પાણીનું ભંભૂણું ભરાઈને આવે <laughs> કે નહીં,
હા, રેડી રેડી.
કાંઈ નડે નહીં હેઠે સાઈડમાં.
આ સાલુમાં છે ને બંધ ચાલુ કરવું હલમું લાગે.
હા, હલબુલ લાગે ઓલા આટા
ચાલુ, હા ચાલુ મેં.
આ દોરો આટો થયો જ બે ને ને એ રાતે મન પડે તો ડંગડા ખડકીએ તો એ ઉપાડે દે કે આ પ્રેશર થાય હલે જ નહીં.
વાળું હોય ને. હા, આમાં તો બોલ હોય એટલે હલે જ નહીં.
અને જો પૈસા હાલે રામ, જો હાવ રવો રવો થઈ ગયું હાવ બધું ખેતર.
હા, રેડી રેડી
ઓલું દેહી ભાષામાં કે ને કે રવો રવો થઈ ગયું હાવ,
કમ્પ્લીટ.
હા, બીજી ફેરે હજે તો હાલીએ, રોટાવેટર હાલીએ.
કે નહીં? હે વિજય? હા, એટલે મિક્સ થઈ જાય.
પાંચ શિયાળે બીજી ફેરે જરૂર નહીં રહ્યા,
હે,
અને જે આ બરડ આ બરડિયાર દેખાય ને,
જરૂર
આટા ઉપર મારી દઈએ ને તો મિક્સ થઈ જાય બધું.
થઈ જાય,
હે વિજય, બરડિયાર દેખાય બે કાલે બધું મિક્સ થઈ જાય હાવ.
બીજું કઈ? હે, હા, મિક્સ થઈ જાય. હા, એક જ હરખું.
એક જ ધારા થઈ જાય.
અને તડકો અમે ખૂબ ખાધો વિજય, અમે બે મહિના અઢી મહિના લૂ ખાધી, ધૂળી ઘણી ઘણી ખાઈ ગયા અમે.
બહુ બહુ લુ.
અને એ જરાક ગરાઈ સાફ થયા બે દી થયા ને એવું કંઈક હમણાં દેખાય કે ના ના એ બધું બરોબર છે. તો આ છે વાડીનો નજારો. અને વાડી થઈ કમ્પ્લેટ. જોવા આવવું હોય તો welcome, ગમે ત્યારે આવી શકો. આપણી વાડી ગામ હિંબર.
ધાર્યું તો એ પ્રમાણે કામ બે મહિનામાં કાઢ કાઢવું તો બે અઢી મહિનામાં કામ ધાર્યું તો એ પ્રમાણે કામ નીકળી ગયું બધું ખેતર આખા ફિનિશિંગ દેવાઈ ગયું.
જો આ છે વાડી, પૈસિયા ચાલુ કરી દીધા. જો રમતું જાય ટ્રેક્ટર ખેતરમાં. પૈસિયા પૈસિયા ટ્રેક્ટરની મૂર જરાય બર નથી પડતું, હાવ રમતું જાય, કારણ કે રૂખડ જેવું થઈ ગયું ખેતર. બે મહિના આમાં નીકળ્યા, બગડાટી જ બોલાવી અમે. ખેતરની હાવ બનાવી દીધું ગોલી શર્ટ. જો ખાતર કરી નાખ્યું હાવ. ખેડ પણ ચાલુ થઈ ગઈ. ખેતર તો રેવલ થઈ ગયું પણ હેરામ ખેડ પણ ચાલુ થઈ ગઈ આજ. એક આરી બધું ભેગું. વિજય
કાલે નાથાનું હે ને મૂળ વિખાઈ ગયો તો આજ મેળી આવ્યું.
આજ માન મેળી આવ્યું. કાલે મારે પૂછતા ખરી મૂડ વિખાઈ ગયું તો હાંજી
કઈ સેટિંગ નહોતું થતું નો.
કઈ સેટિંગ નહોતું થતું અમારે. હે
કાલે ઓલી થોડીક મરબ હતી ને ઈ નડતી હતી.
કાલે ઈ બહુ નડતી હતી. થતું હતું કે આ કી થાય ને ઓલું કી થાય ને, પણ આજ કામ લેવાઈ ગયું બધું.
હા
આજ ગોલી શર્ટ બનાવી દીધું.
હા, આમાં આમાં લગભગ વીસ ફેરા કરતો
આ ખેતર હાવ એક નંબર. એક પૈસા આલે, એક લેજરનું ફિનિશિંગ આપે. આમ તો રોડ જાય, આમ તો બવડો ડુંગર, વાડી.